નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, મેં જોયેલું વિજયસરઘસ. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે પ્રસ્તાવના, ચૂંટણી પ્રચાર, મતદાન, પરિણામો, વિજય સરઘસ અને છેલ્લે જોઈશું ઉપસંહાર. ધાર્મિક તહેવારોમાં જેમ યાત્રા સંઘો નીકળે છે તેમ વિરોધ પ્રદર્શિત કરવા કે કોઈ સામૂહિક માંગણી માટે સરઘસ નીકળે છે. ચૂંટણીમાં જીતેલા ઉમેદવારોનું વિજય સરઘસ નીકળે છે. વિજય સરઘસ જોવાની મજા કંઈ અલગ જ હોય છે. અહીં થોડા દિવસ પહેલાં લોકસભાની ચૂંટણી થઈ ગઈ. ઘણા ઉમેદવારોએ તેમાં ઝંપલાવ્યું હતું. દરેક પક્ષે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો હતો અને મત મેળવવા માટે જોરશોરથી પ્રચાર કર્યો હતો. દરેક પક્ષ પોતાના ઉમેદવારને વિજયી બનાવવા માટે સભા, સરઘસો, આયોજનો, છાપામાં ચૂંટણી પ્રચારના લેખો અને સૂત્રો છાપતા હતા. મતદારોને આકર્ષિત કરવા તે દરેક પક્ષે લોભામણી જાહેરાતો પણ કરી હતી. ચૂંટણીનો દિવસ આવતા બધું શાંત પડી ગયું. લોકોએ મત આપ્યા. દિવસ દરમિયાન મતદારોની ભારે ચહલપહલ થઈ. સમય થતાં EVM, electronic voting મશીનો સીલ કરી દેવાયા. સૌ ચૂંટણીના પરિણામની રાહ જોવા લાગ્યા. જિલ્લા મથકે કડક બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ થઈ. આજકાલ ઇલેક્ટ્રોનિક મશીનથી વોટિંગ થતું હોવાથી મતગણતરી સરળ બની ગઈ છે અને પરિણામ જલ્દી જાહેર થઈ શકે છે. ચૂંટણીનું પરિણામ જાણવા પક્ષોના ઉમેદવાર, પાર્ટીના ટેકેદારો અને રસ ધરાવતા લોકોની મતગણતરીના સ્થળે ભીડ જામી હતી. જેમ જેમ ચૂંટણીના પરિણામો બહાર પડતા ગયા તેમ તેમ આખરી પરિણામ અંગે લોકોની ઉત્તેજના વધતી જતી હતી. છેવટનું પરિણામ જાહેર થયું. જે પક્ષના ઉમેદવારો જીત્યા તેઓ અતિ ઉત્સાહમાં આવી ગયા હતા. સૌએ હર્ષોલ્લાસ સાથે ગુલાલ ઉડાડી નાચવા કૂદવાનું અને સૂત્રો પોકારવાનું શરૂ કરી દીધું હતું. જીતેલા ઉમેદવારોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું અને તેઓનું વિજય સરઘસ નીકળ્યું. વિજય સરઘસમાં શણગારેલ ખુલ્લી ગાડીઓમાં જીતેલા ઉમેદવારો, તેમના ટેકેદારો અને અન્ય લોકો હતા.
ઢોલ નગારા જોરશોરથી વાગતા હતા. અનેક લોકો વિજય સરઘસમાં જોડાયા હતા. નાચ ગાન સાથે સૂત્રો પોકારતું, ગુલાલ ઉડાડતું વિજય સરઘસ વિજેતાઓનું ફૂલહારથી સ્વાગત કર્યું. વિજય સરઘસમાં સલામતી માટે પોલીસની મોટી ફોજ શહેરના માર્ગો પરથી અને જુદા જુદા વિસ્તારોમાંથી પસાર થઈ. માર્ગમાં અનેક લોકો પણ આ વિજય સરઘસમાં જોડાયા હતા. ચારે તરફ હર્ષોલ્લાસ હતો. છેવટે વિજય સરઘસ એક સ્થળે સભાના રૂપમાં ફેરવાઈ ગયો. સભાના મંચ પર વિજયી ઉમેદવારોએ સ્થાન લીધું. તેમનું સ્વાગત કરવામાં આવ્યું. વિજયી ઉમેદવારોએ જોરશોરથી ભાષણો કર્યા. તેમાં તેમણે પોતાને વિજયી બનાવવા માટે તેમના ટેકેદારો અને મતદારોનો આભાર માન્યો. એટલું જ નહીં, ચૂંટણી પ્રચાર વખતે આપેલા વચનો પૂરા કરવાની ખાતરી પણ ઉચ્ચારી. હું મારા પપ્પા સાથે વિજય સરઘસમાં જોડાઈ હતી. મને આ બધું જોવા સાંભળવામાં બહુ મજા પડી. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ.